અમરેલી તાલુકાના જસવંતગઢ ગામે વૃદ્ધ મહિલાની ધાતકી હત્યા કરનાર હત્યારો ઝડપાયે, ખૂનનો અનડીટેકટ ગુનો ડીટેકટ કરતી અમરેલી પોલીસ. ગઈ અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રભાબેન પોતાના રહેણાંક મકાને એકલા હોય, તે દરમિયાન કોઈ અજાણ્યો ઈસમ એકલતાનો લાભ લઈ, બપોરના સમયે પ્રભાબેનને જાનથી મારી નાખવાના ઈરાદે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજાઓ કરી, પ્રભાબેનનું મોત નિપજાવી ગુનો કરેલ. આ બનાવ અંગે મરણજનારના પતિ ભાનુશંકરભાઈ એ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા, ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબનાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં બનતા ખૂન જેવા ગંભીર અનડીટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, અલગ અલગ ચૌદ ટીમો બનાવી, ઝીણવટભરી રીતે તપાસ કરી, અજાણ્યા આરોપીને પકડી પાડવા સક્રિય થતા, બનાવવાળી જગ્યા તથા તેની આજુબાજુમાં આવેલ કુલ બસોથી વધુ સીસીટીવી ફૂટેજો તપાસવામાં આવેલ. આ ફૂટેજોમાં મોટરસાયકલ સાથે એક પ્રાઇમ સસ્પેક્ટ મળી આવેલ. આ સસ્પેક્ટ ઈસમની શોધખોળ શરૂ કરવામાં આવી. મરણ જનારના સગા સંબંધીઓની તપાસ કરતા મજકૂર સસ્પેક્ટ ઈસમને શોધી કાઢી, સઘન પૂછપરછ કરતા પોતે આ ગુનાની કબૂલાત આપતા ગંભીર ખૂનનો અનડીટેકટ ગુનો ડિટેકટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે કેમેરામેન વિનુભાઈ પરમાર, દિવ્ય સર્જન ન્યૂઝ, અમરેલી.
જસવંતગઢ ગામે એક મહિલા, જેમનું નામ પ્રભાબેન ભાનુશંકર દરૈયા, એમની બહુ ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી. જે રીતે હત્યા કરવામાં આવી હતી એ બહુ જ હૃદય વિદારક હતું. એ ધ્યાનમાં રાખીને પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી. આમાં ડિસ્ટ્રિક્ટના જે બેસ્ટ ઇન્વેસ્ટિગેટર્સ છે એમને બોલાવવામાં આવ્યા. ચૌદ અધિકારીઓની ટીમ બનાવવામાં આવી. લગભગ બસો જેટલા માણસો આ ગુનાના કામે કામ ઉપર લગાડવામાં આવ્યા, કેમ કે શરૂઆતમાં કોઈ ક્લુ આમાં મળતું ન હતું. જ્યારે અમે તપાસ કરતા હતા ત્યારે સૌથી પહેલાં બાજુના મકાનમાંથી અમને એક વિડીયો ફૂટેજ મળ્યું, જેમાંથી આ ફોટા અમે કાઢ્યા છે. આ ફોટા ઉપરથી ખબર પડી કે સાડા બાર વાગ્યાની આજુબાજુના મર્ડર છે. આ વ્યક્તિ છે જે હેડ ઉપર એ ટોપા પહેરીને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને આવ્યા છે અને સ્વેટર જેવું પહેરેલું છે. તો બપોરના સમયે કોઈ એવા પરિધાન પહેરતા નથી. એ ધ્યાનમાં રાખીને આ વ્યક્તિ શંકાના દાયરામાં હતો.